નમસ્તે સાહેબ, મેહુલભાઈ બોલે ને?
નમસ્તે, બોલો. હા હા.
હલો રામભાઈ, હું તો સાહેબ નાગલપુરથી બોલું છું, મેંદરડા તાલુકામાંથી.
બોલો.
હું તમારા વિડીયો ને બધું જોઉં છું,
હા હા.
પણ આ લોકો છે ને એમ મેહુલભાઈ કંટ્રોલ ન થાય, આને અમે રાજકીય લડાઈ લડવી પડશે તમારે કોઈ દિવસને, સમજી લ્યો.
એ બધું ધ્યાનમાં જ હોય ને મારા ભાઈ, એટલું બધું લઈને નીકળ્યા હોય તો પછી બધું વિચાર્યું જ હોય ને.
હું તમારો બહુ મોટો ફ્રેન્ડ છું, કેમ કે તેમાં એક દિવસ ઓલા મોદી આવ્યો હતો ને બે કટ હટાવ્યા હતા ને એના, એ વસ્તુ બહુ કે સાલા વડાપ્રધાન આની પાસે કઈ આવતું નથી.
હા હા.
અને જો હું છે ને, હું અમે તો ના નાગલપુર રહીએ છીએ અને રામભાઈ કાંબલિયા કરીને મારું નામ છે.
રાઈટ. હા હા હા.
હું ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે જો ભગવાન આ ગુજરાતને આવા મુખ્યમંત્રી મળે ને તો આ બધા સુધરે, બાકી અહીંયા હેઠે હાવ ભૂકો કાઢી નાખે છે ભાઈ.
ખૂબ ખૂબ આભાર મારા ભાઈ. બધું થશે, જાગૃતતાની એક લહેર જોઈએ અને એક લહેર એ આવશે, ધીમે ધીમે આવે પણ આવે ખરા. સમજાણું કે નહીં? ધીમે ધીમે લોકો બોલતા તો થયા છે, બોલતા થશે, અવાજ ઉઠાવતા થશે.
હા હા,
લોકોમાં જયારે એ ભાવના હશે ને કે બદલાવ જોઈએ, ત્યારે ઓટોમેટિક બદલાવ આવે. બરાબર.
હું આવું આવી મારી ભાવના છે, કેમ કે અમે તો બહુ ભલે રહીએ છીએ તમારાથી સુરત બાજુ, તમારે કોઈ હોય હગાવાલા ક્યારેક આવતા હોય હોતે, અને ભગવાનની મહેરબાની છે તો આપણે રૂબરૂ પણ મળીશું.
હા હા.
તમારા વિડીયા તો અમે જોઈએ છીએ સો ટકા છે.
ચોક્કસ ચોક્કસ, સુરત આવો ત્યારે યાદ કરજો, આપડે રૂબરૂ મળજો, મળશું. બાકી કઈ કામકાજ હોય તો યાદ કરજો મને. હો.
મને મને એક વસ્તુની ખાસ એટલે ખાસ છે, મેં આવી રીતના એક સરપંચ બનાવ્યા હતા હમણાં અમારે અહીંયા.
હા હા.
હું આ બધા સારા કોઈ તાલુકે પૂગીને એવા સરપંચો છે, સારા માણસને કોઈ તો છોકરાને.
રાઈટ.
હવે સરપંચ બન્યો તો ચાલો એ ઉથમું નાખ્યું પાછું, એટલે હું આગળ તો ખોટું થયું છે,
<laughs> તકલીફ ન્યા જ પડે છે ને મારા ભાઈ, સત્તા મળ્યા પછી લોકો ફરી જાય છે.
એટલે ફરી ગયા હાવ. નહીતર એને એને તો ગૌચરમાંથી ઉપાડ્યું, તમને ઓલા ડમ્પરિયા ચાલુ કર્યા ઓલા રોડવેજ વાળાને આપી.
હમ હમ હમ. ના ના.
હવે એને આપણે તો શું કરી શકીએ? મેં કીધું કાંઈ નથી કરવું. તોય મેં તો તમારી જે મેં વિડીયો ઉતારી લીધો હતો અને ઉભા રાખ્યા, તો તમને કોઈની પાસે પરમિટ નીકળી નહીં.
હા હા હા.
પછી કે અમે તમને ગૌશાળામાં આપી દઉં. હું ગૌશાળાનો પ્રમુખ છું સાહેબ, અને ગૌશાળા હંકાવું છું સારી રીતના.
રાઈટ રાઈટ. સરસ. કોઈ નહીં, કઈ કામકાજ હોય તો યાદ કરજો મારે.
અને
હો.
સો ટકા તમારા નંબર એ માન માન મળ્યા. એક ભાઈ સુરત મારો દોસ્તાર છે ને, ડુબરિયાનો છોકરો છે, મારા દોસ્તારનો છોકરો છે.
હા હા હા. Okay okay.
મારી ઉંમર તો પચાસ વર્ષની છે, પણ મારો કહેવાનો અર્થ એવો છે કે જો તમારા જેવા લોકો જાગૃત થઈ અને આગળ જાય ને તો આ દેશ આગળ આવશે, નહીતર ખેડૂતને મારી નાખશે, નાની પબ્લિકને મારી નાખશે.
સરસ સરસ. ના.
હું તો ધારાસભ્ય જોઉં છું, સાંસદ સભ્ય જોઉં છું, આ બધું જોઉં છું.
રાઈટ. ના ના, બધું થશે, ધીમે ધીમે થશે, સો ટકા થશે.
તમે હરેશભાઈ ઠુમરને ઓળખો? હરેશભાઈ ઠુમરને
હરેશ ઠુમર નહીં ઓળખતો ને.
એ સુરતમાં નામ છે, અત્યારે અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે સુરતમાં. એ બહુ કંઈક કોન્ટ્રાક્ટરનું કરે કદાચ કઈ જાણમાં હોય તો,
ઓકે ઓકે, બરાબર. હો, બાકી મળીએ.
એટલે એનો હું મિત્ર છું. પણ ક્યારેક મારે વાત કરી લે, મને બહુ આનંદ આવે છે કે હું ઈશ્વર પાસે એવી પ્રાર્થના કરું છું કે જો આવા માણસો છે ને, અત્યારે તમને કહું કેટલા બાળકો ભણી ભણીને રખડે છે, આ ભણી નોકરીઓ એના હાથમાં લઈ લે છે, ત્યાંથી તમને કોઈ બધું શરૂઆત કરે.
ના ના, ચોક્કસ ચોક્કસ. રાઈટ.
આ છોકરા રાતથી ભણ્યા હોય ને એને એ બિચારા રેખડે રાખે એમને, એની જિંદગી બરબાદ થઈ જાય છે. આપણે હું તો જોઉં છું ને અહીંયા.
હમ. હા, રોજગારી નથી, રાઈટ છે. નહીં, બધું થાય, ધીમે ધીમે થાય મારા. બાકી કઈ કામ હોય તો યાદ કરો.